કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને રણછોડદાસજી હોસ્પિટલના સહયોગથી દેલવાડામાં 18મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આરોગ્યલક્ષી પ્રવૃત્તિ અવારનવાર કરવામાં આવતી હોય છે, ત્યારે આજે ફરી વખત દેલવાડા મુકામે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં દેલવાડા તથા આજુબાજુથી 100થી વધારે ગ્રામ્ય લોકોએ આંખનું નિદાન કરાવ્યું હતું અને તેમાંથી 30 જેટલા દર્દીને મોતિયાના ઓપરેશન કરાવવા માટે શ્રી રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે સ્પેશિયલ વાહન દ્વારા મોકલવામાં આવ્યા હતા. ત્યાં જઈને દવાના ટીપા, ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ આરોગ્યલક્ષી કેમ્પ મધ્યમ વર્ગ માટે ચિરંજીવી સ્વરૂપ છે. જેમની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય, મોતિયાનું ઓપરેશન કરાવી શકે નહીં, ત્યારે તેને અંધત્વ આવી જતો હોય છે. પણ માનવ સેવાનું કાર્ય કરી લોકોનો અંધત્વ દૂર કરી રોશની આપવાનું કામ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે.
પરિચય.
મારું નામ હરકિશનાય કુબાવત છે. હું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
સાહેબ, આજરોજ દેલવાડા મુકામે નેત્ર નિદાન કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. શું છે વિગતો અને આ કેટલામો કેમ્પ છે?
આપણે નેત્ર નિદાન 18મો કેમ્પ છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રણછોડદાસ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી આજે 18મો નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવેલો છે. તેમાં દેલવાડા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે આંખની તપાસ કરાવી છે અને 22થી વધારે લોકોને મોતિયાના ઓપરેશન કરવા માટે સ્પેશિયલ વાહન દ્વારા શ્રી રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ ખાતે મોકલવામાં આવશે.
સાહેબ, કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ કઈ કઈ એક્ટિવિટી કરે છે?
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ ઘણી બધી એક્ટિવિટી કરે છે, જેવી કે આરોગ્ય ક્ષેત્રે હોય, અંધ અપંગ માટે હોય, વૃદ્ધો માટે હોય, ભૂખ્યા લોકો રોડ રસ્તા ઉપર રખડતા હોય એમને ડેઇલી માટે જમવાની ભોજન પૂરું પાડી રહ્યું છે.
સાહેબ, આવનારા દિવસોમાં કઈ જગ્યાએ કયો કેમ્પ કરવાનો છે?
આવનારા દિવસમાં ઉનામાં જે સ્લમ એરિયા છે તેમાં એક અવેરનેસનો પ્રોગ્રામ ચલાવવાનો છે, સીપીઆર, કે જે લોકોને એટેક આવતા હોય ને લોકો કેવી રીતે બોર્ડર ઉપર બચાવી શકે એના હેતુથી કરવાનો છે. અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો એક જ ઉદ્દેશ છે કે દેલવાડા તથા ઉનાના આજુબાજુ વિસ્તારના જે અંધાપો હોય, જે આર્થિક સ્થિતિ સારી ન હોય, તેમને રોશની આપવાનું કામ કરી રહ્યા છે.
આપકા પરિચય સર.
मैं डॉक्टर धर्मेंद्र खान, रणछोड़दास बापू चैरिटेबल ट्रस्ट की तरफ से आज सोमनाथ गिर देलवाड़ा गांव में कुमावत चैरिटेबल ट्रस्ट की तरफ से आज कैंप का आयोजन किया गया है। कुमावत चैरिटेबल ट्रस्ट की तरफ से बहुत सारी एक्टिविटी की जाती है, जिसमें भूखे को भोजन, वृद्धाश्रम में मानव सेवा वगैरह, उसके बाद ब्लड डोनेशन। और इसमें क्या है, हर महीने 8 तारीख को कैंप किया जाता है।
सर, जो ये कैंप करते हैं उसमें निःशुल्क रहता है, क्या है सर?
ये पूरा मुफ्त रहता है, निःशुल्क रहता है। इसमें पेशेंट का एक भी रुपया नहीं लिया जाता है। पूरी सेवा मानव सेवा रहती है, इसमें पूरा निःशुल्क रहता है।
सर, ये कितना कैंप है?
ये 18वां कैंप है, 18 कैंप है।
सर, रणछोड़ दास जो हॉस्पिटल है उसके तरफ से कौन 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 सी मदद की जाती है?
उसकी तरफ से भी बहुत सारी मदद की जाती है, जैसे कि मोतियाबिंद निःशुल्क सेवाएं, उसके बाद भूखे को भोजन और टिफिन सेवा भी रहती है। किसी को खाना वगैरह नहीं मिल पाता।
Okay okay.